Chhotaudepur જિલ્લામાં વરસાદ વિરામ લેતા વરાપ નીકળતા ખેડૂતો આંતરખેડ અને નિંદામણના કામમાં જોતરાયા. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ વરસવાની શરૂઆતની સાથે ધીમી ધારે પણ લગાતાર વરસાદ વરસતા વરાપ નહીં નીકળતા ખેડૂતો વરસાદ વિરામ લે એની કાગડોળે રાહ જોતા હતા અને હાલ વરસાદ છેલ્લા 2-4 દિવસથી વિરામ લેતા વરાપ નીકળતા ખેડૂતો હવે ખેતીકામમાં આંતરખેડ અને નિંદામણના કામમાં જોતરાયા છે. સતત વરસાદ વરસતા વરાપ નહીં નીકળતા ખેતીમાં ઘાસ ઉગી નીકળ્યું હતું અને હવે વરસાદ વિરામ લેતા વરાપ નીકળી આવતા છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો પોતાના બળદોને જોડીને આંતરખેડ અને નિંદામણના કામમાં જોતરાયા છે. ત્યારે રૂમડિયા ગામના ગેમાભાઈ રાઠવા પોતાના બળદોને મચ્છર નહીં કરડે તે માટે છાના સળગાવીને પણ આંતરખેડના કામમાં જોતરાયા છે.
ચાલુ વર્ષમાં ચોમાસામાં વરસાદની શરૂઆત સાથે ધીમી ધારે અત્યાર સુધી સતત વરસાદ વરસ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો વાવણી કર્યા બાદ વરસાદ વિરામ નહીં લેતા તેઓ નિંદામણ અને આંતરખેડ કરી શક્યા નહીં, પરંતુ છેલ્લા 3 દિવસથી વરસાદે વિરામ લેતા વરાપ નીકળ્યો છે અને ખેડૂતો પોતાના ખેતરોમાં આંતરખેડ અને નિંદામણના કામમાં જોતરાયા છે. આ છોટાઉદેપુર જિલ્લાના રૂમડિયા ગામના આ ખેડૂત છે. ખેડૂત પોતે બળદથી પોતાના ખેતરમાં આંતરખેડ કરી રહ્યા છે, ત્યારે તેઓના બળદની વચ્ચે જે છે એ બે સાના પણ સળગાવેલા નજરે પડે છે. એ કાકા સાથે જ વાત કરીશું, એ ખેડૂત સાથે જ વાત કરીશું. કાકા, વરસાદ વિરામ લીધો છે, કેવો વરાપ?
વરાપ મને બે દાડા કે વરાપ, બે દાડા પહેલો નહીં હોતો વરાપ. બરાબર, એટલે હું અમને જોડીએ પેલો બરફ નહીં હોતો, નીચે કરે, ટાચા કરે, મસર કરે, એટલે સાણા બાંધ્યા.
એટલે આ છાના બાંધવાની
મસર નહીં આવે, ટાચા નહીં આવે, પણ નડાય નહીં, તો ત્યાં સીધા હાલે.
નીચે ટાંગરી બાંધી એટલે બળદિયા વાંકા હાલે, ઊંધા જાય. નીચે કરે એટલે આપણે કેવું આપણે કેડે એવું છે બધું.
તો કાકા, અત્યારે વરાપ નીકળ્યું છે, વરસાદ વિરામ લીધો છે. વરાપ થવાથી આ તમે પહેલી વખત ખેડ કરી કે અગાઉ આંતરખેડ થઈ?
ઘણા વખત.
વરાપ છે કે પછી પહેલો
પહેલો વરાપ. પહેલો વરાપ આવ્યો. એક દોઢ મહિના થયો, હજુ વરાપ નહીં આવ્યો. હવે હમણાં 2-3 દિવસથી વરાપ આવ્યો એટલે જોયું, કાલે જોયેલું, આજે જોયું.
તો વરસાદ રોકાવો જોઈએ કે રોકાવો જોઈએ.
રોકાવવું જોઈએ. વરસાદ રોકાવો જોઈએ.
અચ્છા, આ વખતે આમ પાક કે
પાક આ પછી બતાવો રે, પાક રોકાવાની.
નહીં.
આ તમારે દેખાય એવો જ પાક છે.
એટલે વરસાદ તો રોકાવો જોઈએ.
રોકાવો જોઈએ વરસાદ.
અને આ કાકા, હવે તો શું છે કે લોકો ટ્રેક્ટરથી ખેતી કરે, તમે બળદથી ખેતી કેમ બળદથી કરો?
ટ્રેક્ટરથી ખેતી કરે. હું બળદથી કરું. હું બળદથી કરું, બળદથી મજા નહીં આવે.
એવું?
ટ્રેક્ટરમાં મજા નહીં આવે. ટ્રેક્ટરમાં મજા આવે પણ ટ્રેક્ટર બરાબર નહીં ચાલતું, ઘરકાઈ જાય.
પણ ટ્રેક્ટરથી ખર્ચો વધે.
ખર્ચો વધે એવું વાંધો નહીં, પણ ટ્રેક્ટર ઘરકાઈ જાય.
અચ્છા, એટલે
પર પર ફરે, કામ નહીં કરતું ને બળદિયા નીકળી જાય બારા જોર કરી કરી, એટલે બળદિયા જેવું નહીં ખેતી આવતી.
આ રૂમડિયાના ખેડૂતનું કહેવું છે કે આજના આધુનિક યુગમાં, યંત્ર યુગમાં ટ્રેક્ટર દ્વારા પણ ખેતી થાય છે, પરંતુ તેઓ પરંપરાગત રીતે પોતાના બળદો વડે જ ખેતી કરે છે.
બોલ્યા.
તેઓનું માનવું છે કે બળદથી ખેતી કરવાથી જમીનમાં જે ફળદ્રુપતા છે, જે જમીન દબાઈ જાય તે જમીન દબાતી નથી અને તેઓ આજે બળદથી ખેતી કરી રહ્યા છે. છેલ્લા આ ચોમાસા દરમિયાન વરસાદને કારણે જમીનમાં વરાપ નહીં નીકળતા ખેડૂતો પોતાના ખેતીને નિંદામણ અને આંતરખેડ કરી નતા શકતા, પરંતુ છેલ્લા 3 દિવસથી વરસાદ વિરામ લેતા હવે છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો આંતરખેડ અને નિંદામણની કામમાં જોતરાયા છે.